નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને ગુજરાત ફર્સ્ટની આ વિશેષ રજૂઆતમાં હું છું જાગૃતિ. કચ્છ ન માત્ર દેશમાં પરંતુ વિશ્વ ફલક ઉપર તેની ખ્યાતિ પ્રસરિત કરી રહ્યું છે અને સુગંધિત કરી રહ્યું છે. અને એ જ કચ્છમાં બીજી એક ઓળખ એટલે કે વીરાંગનાઓ, માધાપરની વીરાંગનાઓ કે જેની ઉપરથી ઇન્સ્પાયર થઈને બોલિવૂડ એક રિયલ બેઝ સ્ટોરી ઉપર મૂવી પણ બનાવી ચૂક્યું છે. એ મૂવી એટલે ભુજ the pride. તમને હવે એ સ્ટોરી તો યાદ આવી જ ગઈ હશે કે એ સ્ટોરી, એ મૂવી શું હતું. તો આજે માધાપરની આપણે એ જ વીરાંગનાઓ સાથે રૂબરૂ થઈશું. સૌથી પહેલા માડી,
હલો,
કેવું લાગે છે જ્યારે તમે આજે ગુજરાત ફર્સ્ટની સામે બેઠા છો?
હા, અમને તો બહુ સારું લાગે છે.
તમે જ્યારે આપણે રનવે બનાવવાની કામગીરી હાથ ધરી હતી એ તમને વિચાર કેવી રીતે આવ્યો હતો?
અમને વિચાર આવ્યો કે અમારે ત્યાં અહીંયા ત્યાં એરપોર્ટનો બધો બોમ્બ પડ્યા અને બધું તૂટી ગયું, તો અમારે ત્યાં અહીંયા બોલાવવા આવ્યા અમને પીસીલાલને બધે સાથે બધા અહીંયા બોલાવવા આવ્યા કે તમે ત્યાં આવો અને કામ કરી દેશો, તો અમે તૈયાર થઈ ગયું કે હા અમે આવશે જ. એટલે અમને વિચાર આવી ગયો કે ના, અમે આજે દેશની સેવા કરવા તો અમે જાશી જ અને દેશનું કામ કરવા અમે તૈયાર જ છે. બધી બહેનો અહીંયાથી તૈયાર થઈને અમે ત્યાં કને પહોંચી ગયું. બધી.
માડી, કેવા પ્રકારે કામગીરી કરીને તમે એરપોર્ટ તૈયાર કર્યું હતું, રનવે તૈયાર કર્યું હતું?
હસતે ખેલતે અમે ગયા તા, બોલાવા આવ્યા એટલે અમે તો કીધું અમે હાલશી. અમારે માને એ તો લોકો ના પાડતા હતો, બોમ્બ મારો ચાલુ હતો તો ન જવાય, પણ અમે એ લોકો કરગરીને અમને ઈજીથી બોલાવે એટલે અમે પ્રેમથી ગયા.
તો તમે કીધું કે માડીને લોકો ના પાડતા હતા, તમે તો બહુ નાની ઉંમરના હતા, તો એ વખતે તમને બીક નહોતી લાગતી?
ના, 21 વર્ષની હતી હું ત્યારે.
હા,
ત્યારે તો એમ થયું કે ના, દેશ માટે તો આ લોકો અમારા માટે આવ્યા છે, મજૂરની વેલી કરે તો અમે શું કામ ના જાય.
બરાબર,
પૈસાની ત્યારે એ લોકોને જરૂર નથી, પૈસા તો બધી પાસે હોય, પણ મૂળ એ લોકોને એમ થયું કે અમને મજૂરની જરૂર છે તો અમે એને મદદ કરી.
સાચી વાત છે. દેશ માટે કરવાનું હોય એટલે કોઈ પણ વ્યક્તિ એવું ન વિચારે કે ભાઈ એમને પૈસા કેટલા મળશે, મજૂરી કેટલી મળશે, પરંતુ રનવે બનાવવાનો હતો ને એ સમય ખૂબ જ કપરો હતો. માડી, કેવા પ્રકારની કામગીરી તમે કરી હતી? કારણ કે રેતી, કપચી અને સિમેન્ટ બધું ઉપાડવું અને તગારા માથા ઉપર લેવા,
હો, બધું કર્યું, આરા કર્યા, બધું કર્યું.
કેટલા દિવસ સુધી કર્યું હતું તમે અને કેટલા દિવસ કલાકની મહેનત હતી?
અરે એ તો હવે 12 કલાક તો કામ કરી.
હા, પણ એ વખતે તો સ્થિતિ એવી હતી કે બોમ્બ મારો થતો હતો એક બાજુ,
હા હા,
તે વખતે બીક નહોતી લાગતી?
બીક તો લાગતી હતી, પણ અમારા ઉપરવાળો હતો તી સાહેબ.
બરાબર છે.
હા.
એટલે દેશ પ્રેમ અને તેની સાથોસાથ ઈશ્વરના આશીર્વાદ હોય એવા સંજોગોમાં કોણ અમને હરાવી શકે? માડી, શું કહેશો, એ સમય કેવો હતો તમારી માટે?
અમારો સમય બહુ તે ખરાબ હતો અને ભારત પાકિસ્તાનની લડાઈ થઈ ને અમે અમારો દેશ બચાવવા માટે અમે ગયા. અમને કરગરીને કહેવા આવ્યા કે તમે હાલો તો અમારું કામ થાય.
નકા અત્યારે લેબર મળતા નથી, કારણ કે બૂમવાળો ચાલુ હતો. પણ અમારા ઘરેથી અમારા હસબન્ડ, અમારા સાસુ, મા બાપ બધા અમને મનાઈ કરતા કે તમે મરી જાશો. અમે કીધું કે મરવું છે તો ગામમાં કદાચ બોમ્બ પડશે તો મરી જાશું અને એરપોર્ટ નથી બચી જાશું, તો એનું કેને ખબર એ. તો અમારા મા બાપ કરગરીને બેસી રહ્યા કે આ છોકરી માનશે નહીં, સાસુ પણ મને નહીં. નાનકડા નાનકડા છોકરા હતા, મૂકીને મારી સાસુ કને મૂકીને હું જાતી હતી. એટલે
એટલે એવું કહેવાય કે દેશ પ્રેમ વધારે મોટો હતો આપણા બધા માટે.
દેશ બચાવવા માટે જ અમે ગયા હતા. માધાપરનું ગૌરવ વધાર્યું, ભારત દેશ બચાવ્યો.
સાચી વાત છે. માધાપરની આ જે વીરાંગનાઓ છે, હવે તમને તમારા નામથી તો ઓળખે જ છે, પરંતુ હવે તમને બીજી ઓળખ મળી, કચ્છ માધાપરની વીરાંગનાઓ. કેવો ગૌરવ થાય?
હા, એટલે હા, 71ના યુદ્ધ થયું, ભારત પાકિસ્તાનનું બધું એરપોર્ટ તોડી નાખ્યું હતું, તો અમે બધા અહીંયાથી કામ કરવા ગયા. અમારા છોકરા નાનો મોટો હતો, મૂકીને જ્યાં હતા, બીક લાગતી પણ દેશને બચાવવા સારું કરીને અમે જ્યાં હતા. જવું તો પડે ને, બધા બે જાય તો કોણ બચાવે?
તો તમે આ જે આખું ગ્રુપ છે વીરાંગનાઓનું, તમે બધા બેનપણા હતા રાત્રે એ વખતે બેનપણીઓ હતા?
ના, બેન પાડી નહીં, પણ કામ મજૂરી કામ કરવા જતા બધા બધા ભેગા જાય, 4 જણા વાં જાય, 6 જણા વાં જાય, પછી બધાને ભેગા કરે એટલે એમ એરપોર્ટમાંથી બધા ભેગા થઈ ગયા.
બરાબર છે. ગામના સરપંચ પણ આપણી સાથે જોડાયેલા છે. તમને તો ખૂબ જ ગૌરવ થતું હશે, કારણ કે તમારી ગામની આ જે વીરાંગનાઓ છે એ તમારા ગામને વિશ્વ ફલક ઉપર લઈ ગઈ.
અમને સરપંચ કેટલું ગૌરવ હે ખબર હે?
ભારત
આ અમારા સરપંચ જેવા કોઈ સરપંચ નથી, એકદમ સરપંચ દાજે અમારા.
લો, તમારા બી વખાણ થાય છે અહીંયા તો.
બોમ્બ પડતા હતા તે દી 8 વર્ષના હતા.
બોલો.
આ દેશની એક ઐતિહાસિક ઘટના, ભારત પાકિસ્તાનનું યુદ્ધ એક ઇતિહાસ, આપણો ગૌરવવંતો ઇતિહાસ, અને ઇતિહાસના સહભાગી થવા માટે અમારા માધાપરની બહેનોએ, દીકરીઓએ જ્યારે જે તે સમયે પોતાનું જે અંદર રહેલી દેશ પ્રત્યેની ભાવના નજર સમક્ષ રાખી પોતાના જિંદગીનો, પોતાના બાલ બચ્ચાનો, પરિવારનો પરિવાર કર્યા વગર આ જે કાર્ય કર્યું એનાથી આજે અમારા માધાપરનું જે ગૌરવ વધ્યું એને આધારિત છે. દેશ સેવા માટે સતત માધાપર દરેક રીતે આગળ જ રહેતું હોય. વર્ષોથી ગમે તેવી ઘટના હોય, દુર્ઘટના હોય, આપતકાળ હોય, ત્યારે દીકરા દીકરીઓ, ભાઈઓ બધા સાથે મળી અને દેશની અંદર કે પારિવારિક સામાજિક સેવાને સાથે રહેતા હોય. આજે જે માધાપરની વીરાંગનાઓનું વિશ્વ લેવલે જે નામના મળી એ દેશનું એક ઇતિહાસ બન્યો છે ભારત પાકિસ્તાનનું યુદ્ધ. અને એ યુદ્ધ જીતવાનું ટર્નિંગ પોઈન્ટ, તમે એનો ઇતિહાસ વાંચ્યો હશે કે ભાઈ પાકિસ્તાનનું જે પ્લેન લેન્ડિંગ થયું, હાઈજેક કરવામાં આવી, ભુજનો રનવે તૈયાર થયો, એના પછી ભુજ અને જામનગરથી બે પ્લેન ઉડાડી અને પાકિસ્તાનના પ્લેનને હાઈજેક કરી અને જામનગર એરપોર્ટ ઉતારી અને જે આપની વિજય તરફ આપણે આગળ વધ્યા, એનો મુખ્ય ઉદાહરણનો મુખ્ય પાયો અમારા ભુજ એરપોર્ટનો હતો. અને એ એરપોર્ટ બનાવવા માટેનો અમારા માધાપરના જે તે સમયના સરપંચ, અમારા ગામના આગેવાનો, અમારા કલેક્ટરશ્રી અને અહીંયાના વિંગ કમાન્ડર વિજય વર્ગીસજી સૌ સાથે મળી આ બહેનો પાસે, અમારા સમાજ પાસે આવીને વિનંતી કરી કે ભાઈ, આવી ઘટના છે, દેશ માટે આપની જરૂર છે. અને જે તે સમયે આ 300 જેટલી બહેનો નજીકના બીજા અનેક સમાજની સાથે જોડાઈ અને આ કાર્ય કર્યું અને સફળતા મળી અને આજે આપણે સૌ આ દેશની અંદર આઝાદ રીતે રહી રહ્યા અને જે યુદ્ધ જીત્યા એના પછી જે દેશનો ઇતિહાસ આગળ પ્રગતિ કરી.
તો આ યુદ્ધ અને આ જે એક સ્ટોરી હતી એ રિયલ બેઝ સ્ટોરી ઉપર બોલિવૂડ મૂવી બનાવી ચૂક્યું છે, ત્યારે કેવું લાગે?
આ દેશની ઘટના અને આ મારા ગામની ઘટના એને સદાય આ માધાપરની અંદર જન્મનાર અને આ માધાપરની અંદર આવનાર, તમે જોયું હશે કે વીરાંગના સ્મારકને અમે એક સ્થાપિત કર્યું કે જે ઉદાહરણ રૂપ હોય અને જ્યારે કોઈ પણ વ્યક્તિ માધાપરનું બાલ બચ્ચું હોય કે બહારથી આવવાવાળી ટુરિઝમ હોય, એ વીરાંગના સ્મારક લાગે ઊભી અને આ ઘટનાને યાદ કરે અને કાયમી એક ઉદાહરણ રૂપ અને આવનાર પેઢીને ઉદાહરણ મળે કે બહેનોએ પણ એક જમાનાની અંદર દેશ માટે એટલું બલિદાન આપ્યું, આપણે પણ.